તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તમામ massey tractor vechvana છે. 5થી 6 મેસી ટ્રેક્ટર છે જે વેચવાના છે, અલગ અલગ મોડલની અંદર અને આખા ઓરિજિનલ કન્ડિશનમાં ને સાવ ઓછા ફરેલા તમામ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મેસી 7250 ટ્રેક્ટર જોવા મળશે, જેની ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અલગ અલગ massey tractor vechvana છે ટોટલ જવાબદારી સાથે. તમે જોઈ શકો છો 5થી 6 મેસી ટ્રેક્ટર છે. 2020થી લઈ અને 2024ના મોડેલ સુધી તમને મેસી 7250 ડીઆઈ ટ્રેક્ટર મળી જશે, તે પણ સાવ ઓછા ફરેલા છે. 1600 કલાક, 2200 કલાક, માત્ર 3000 કલાક અને 2400 કલાક, 1200 કલાક સુધી ફરેલા, એટલે કે 1200થી લઈ અને 3000 કલાક સુધી ફરેલા અલગ અલગ મેસી 7250 ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે પાંચે પાંચ ટ્રેક્ટર. તો તમારે કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય, આમાંથી કોઈ પણ ટ્રેક્ટર તમને પસંદ હોય તો રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમારે જે લેવું હોય તે લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે, પાર્સિંગ ચાલુ છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક તમામ trector vechvana છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 5,50,000થી લઈ અને 6 લાખ સુધી તમને જોવા મળશે, અલગ અલગ કિંમત. બાકી તમે રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. હવે આ ટ્રેક્ટર લેવા હોય કોઈ પણ આમાંથી તમારે તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને કાટકોલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95882 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.